સુરતમાં આજે બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે રેલી કાઢવામાં આવી હતી. આ રેલી ઉમરા પાર્ટી પ્લોટ સુધી યોજાઈ હતી, જેમાં પંદર હજાર કરતા વધુ લોકો જોડાયા હતા, જેમાં નાના મોટા સૌ કોઈ આદિવાસી સમાજના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. વિશ્વ આદિવાસી દિવસે નીકળેલી રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી.
દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે. વિશ્વ આદિવાસી દિવસને ધ્યાનમાં રાખીને બાર જેટલા આદિવાસી સંગઠનો અને અલગ અલગ એસોસિએશન અને મંડળો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે રેલી કાઢવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી કાઢવામાં આવી હતી, જેમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જે આદિવાસી સંસ્કૃતિના વારસાને ઉજાગર કરતી દેખાઈ હતી. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આદિવાસીઓ દ્વારા પોતાના વાજિંત્ર અને લોકનૃત્યથી સૌ કોઈનું આકર્ષણ ખેંચ્યું હતું.
આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિને યુનોએ ઘોષિત કરેલા રાષ્ટ્રસંઘ દ્વારા ઓગણીસો ને પિસ્તાલીસની ઓગણીસો ને ચોરાણુંની અંદર જ્યારે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી નિમિત્તે જ્યારે નક્કી કરવામાં આવશે, ત્યારે આજે સમસ્ત સુરત શહેર દ્વારા અમારી આદિવાસી સમાજની લગભગ અહીં બાર સંગઠનના પ્રમુખ મંત્રીઓ અને વિવિધ એસોસિએશન અને અમારા અગ્રણીઓ અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને મહિલાઓ પણ ઉપસ્થિત છે, નવયુવાનોને પણ ઉપસ્થિત છે. અમે નવયુવાનોને અને નવી પેઢીને અમે એ સંદેશો આપવા માંગીએ છીએ, જો આદિવાસીને બચાવશો તો જ પર્યાવરણને બચાવશો.
આદિવાસી સમાજના અગ્રણી જયદીપ પવાર દ્વારા જણાવવામાં આવ્યું કે આજે જે રીતે આદિવાસી સમાજનો સરકાર સાથે સંઘર્ષ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. દુઃખની વાત છે કે આજે અમારે પર્યાવરણ બચાવો અને આદિવાસી બચાવો સૂત્ર સાથે રેલી કાઢવી પડે છે. અમારી ભવ્ય સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવાનો પ્રયાસ અમારી યુવા પેઢી દ્વારા કરવામાં આવી રહ્યો છે. આજની આ રેલીમાં નાનાથી લઈને વડીલો સુધી તમામ લોકો જોડાયા છે અને ગર્વભેર જય જોહર અને જય આદિવાસીના સૂત્રોચ્ચાર સાથે અમે સૌ કોઈ મતભેદ ભૂલીને ભવ્ય રેલીમાં જોડાયા છે. આગામી દિવસોમાં પણ પોતાના અસ્તિત્વ માટે અને પર્યાવરણને બચાવવા માટે દરેક મોરચા ઉપર અમે ઊભા રહીને ન્યાય મેળવવાનો પ્રયાસ કરીશું.